સુરત શહેર અને જિલ્લા સહિત ગુજરાતભરમાં મેઘમહેર થઈ રહી છે, ત્યારે ભારે બફારા વચ્ચે સુરતમાં રાત્રિથી જ પડેલા ધોધમાર વરસાદને લઈને લોકોએ ગરમીમાંથી ઠંડક અનુભવી છે. આગામી 3 તારીખ સુધી ભારે વરસાદ અને પવનની પણ આગાહી કરવામાં આવી છે. સુરતમાં વરસાદી માહોલ હવે ધીરે ધીરે જામી રહ્યો છે. ચોમાસું પણ શરૂ થઈ ગયું હોવા છતાં આજે દર વર્ષે વરસાદ પડે છે તેવો વરસાદ હજુ સુધી પડ્યો નથી, જેથી લોકો ભારે ગરમીનો અનુભવ કરી રહ્યા છે. ત્યારે આજે સવારથી ધોધમાર વરસાદ શરૂ થતાં લોકોએ ભારે ઉકળાટમાંથી ઠંડકનો અનુભવ કર્યો છે. વરસાદના પગલે સવારમાં કામકાજ પર જતા લોકોને મુશ્કેલીનો અનુભવ કરવો પડ્યો હતો. વરસતા વરસાદમાં લોકોએ બ્રિજ નીચે વાહન ઊભા રાખવાની ફરજ પડી હતી, તો ઘણા લોકોએ પલળતા પલળતા ઓફિસ કે પછી કામકાજના સ્થળે જવાની ફરજ પણ પડી હતી. જોકે વરસાદના પગલે શહેરીજનોનો ઠંડકનો અનુભવ કર્યો હતો. ધીમે ધીમે ચોમાસું જામતા અને વરસાદ પડતા ખેડૂતે રાહતની લાગણી અનુભવી છે. ધીમી ધારે વરસાદ ખેતી માટે ખરેખર ફાયદાકારક હોવાથી ખેડૂતો તેને કાચું સોનું વરસી રહ્યું હોવાનું માની રહ્યા છે તથા આગામી સમયમાં પણ ધોધમાર વરસાદ પડે તેવી આશા ખેડૂતો લગાવી રહ્યા છે. ત્યારે હવામાન ખાતાએ જણાવ્યું છે કે આગામી 3 તારીખ સુધી વરસાદ અને ભારે પવન પણ ફૂંકાશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.